વડોદરાના નવાપુરા પોલીસ સ્ટેશનની કાર્યવાહી, પીધેલ ઈસમ ઝડપાયો. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર તથા ડોક્ટર લીના પાટીલ, ઝોન બેના ડીસીપી મજીદા વંજારા અને એસીપી એપી રાઠવા સાહેબના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશન વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના રોજ નવાપુરા પોલીસ ટીમે બકરાવાડી આઝાદ મેદાન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન જુગાર રમતા છ ઇસમોને ઝડપી કાર્યવાહી શરૂ કરી હતી. એ દરમિયાન એક વ્યક્તિ પોલીસ સ્ટેશન ખાતે આવી પોતે પત્રકાર હોવાનું જણાવી દારૂ પીધેલાનો સ્વીકાર કર્યો હતો. બ્રીથ એનાલિસિસ દ્વારા ચેક દરમિયાન દારૂનું સેવન કર્યાનું પુષ્ટિ થતાં ઈસમ વિરાજ શૈલેષકુમાર ભટ્ટ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ કલમ છાસઠ એક બી અને પંચ્યાસી મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. નવાપુરા police inspector Shri M S અસારીના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરવામાં આવી ચાલુ કરવામાં આવી છે.